મોરબીના હળવદ નગરપાલિકા દ્વારા શુદ્ધ પીવાના પાણીનું મશીન મૂકવામાં આવ્યું છે. હળવદના નાગરિકો અને રાહદારીઓને પીવા માટે શુદ્ધ ઠંડુ પાણી મળી રહે તે માટે ડ્રિંકિંગ વોટર એટીએમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ધારાસભ્ય પ્રકાશ વરમોરા અને જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડ દલવાડીના હસ્તે જાહેર જનતા માટે પીવાના પાણીનું મશીન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ મશીનથી એક રૂપિયામાં બસો એમએલ, બે રૂપિયામાં પાંચ લીટર, પાંચ રૂપિયામાં દસ લીટર અને દસ રૂપિયામાં વીસ લીટર પીવાનું શુદ્ધ પાણી મળી રહેશે. ત્યારે હળવદ નગરપાલિકાના ચીફ ઓફિસર તુષાર ઝાલરિયાએ આ સેવાનો લાભ લેવા હળવદની જનતાને અનુરોધ કર્યો હતો.
હળવદ નગરપાલિકા દ્વારા સરા ચોકડી ખાતે વોટર એટીએમ મશીન મૂકવામાં આવ્યું છે. આ વોટર એટીએમ મશીનમાં એક રૂપિયાનો સિક્કો નાખવાથી બસો એમએલ, બે રૂપિયાનો સિક્કો નાખવાથી એક લીટર, પાંચ રૂપિયાનો સિક્કો નાખવાથી દસ લીટર અને દસ રૂપિયાનો સિક્કો નાખવાથી વીસ લીટર શુદ્ધ અને ઠંડુ પાણી મળે છે. હું હળવદ નગરપાલિકા વતી હળવદની જાહેર જનતાને આ વોટર એટીએમ મશીનનો લાભ લેવા માટે અનુરોધ કરું છું.